જય હિન્દ, વંદે માતરમ મારા વહાલા મિત્રો. ઇતિહાસમાં યુટ્યુબમાં પહેલી વાર સંપૂર્ણ spoken English, અંગ્રેજી ગ્રામરના બધાય ટોપિક અને 2 મહિનાનો કોર્સ માત્ર એક વિડીયોમાં. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. ચેલેન્જ, ઇતિહાસમાં યુટ્યુબમાં પહેલી વાર આના જેવું તમે ક્યાંય જોયું હશે નહીં. એક જ વાક્ય ઉપરથી બધાય ટોપિક, હકાર નકાર વાક્ય લઈને હકાર નકાર અને પ્લસમાં બધાય ટોપિક, મજબૂરીવાળા વાક્ય, ઈચ્છાવાળા વાક્ય, નીડવાળા વાક્ય, તમામ મોડલ્સ બારે બાર કાળ. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. આવું ડીપમાં તમે ક્યાંય જોયું હશે નહીં. ચેલેન્જ. એ પહેલાં વોટ્સઅપ ગ્રુપમાં ફ્રી પીડીએફ ફાઇલ માટે 7567778020 ઉપર તમે મને જોઈન મેસેજ કરશો, હું તમને ગ્રુપમાં એડ કરી દઈશ. આપણી ચેનલમાં દરરોજ રાત્રે 9 વાગે હસતા હસતા ગુજુ કાઠિયાવાડી અંદાજમાં વિડીયો આવે છે. ચાલો, આમાં બારે બાર કાળ, મોડલ્સ બધું આવી જશે. પ્લીઝ વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. ચેલેન્જ, આ વિડીયો પછી તમારું અંગ્રેજી જોરદાર થઈ જશે. ચાલો, મજબૂરીવાળા વાક્ય. મજબૂરીવાળા વાક્યમાં શું આવે છે? મજબૂરીવાળા વાક્યમાં આવે છે ટુ હેવના રૂપ, ટુ પ્લસ મૂળ ક્રિયાપદ. ટુ હેવના રૂપ, ટુ પ્લસ મૂળ ક્રિયાપદ. ઈચ્છાવાળા વાક્યમાં કાળ મુજબ વોન્ટનું રૂપ, ટુ પ્લસ મૂળ ક્રિયાપદ. આમાં પણ ટુ પ્લસ મૂળ ક્રિયાપદ, આમાંય ટુ પ્લસ મૂળ ક્રિયાપદ. આના પછી આવશે જરૂરવાળા વાક્ય. એમાં કાળ મુજબ નીડનું રૂપ, ટુ પ્લસ મૂળ ક્રિયાપદ. એમાં પણ ટુ પ્લસ મૂળ ક્રિયાપદ, પણ એ પહેલા V1 એટલે મૂળ રૂપ, V2 ભૂતકાળનું રૂપ, V3 ભૂતકૃદંત, V4 ING વાળા રૂપ, V5 એટલે એસ અથવા ES. Just example: go, went, gone, going, goes, write, wrote, written, writing, writes, eat, ate, eaten, eating, eats. બરોબર? ચાલો, મજબૂરીવાળા વાક્ય જોઈ લે પહેલા આપણે. મજબૂરીવાળા વાક્યમાં વર્તમાન, જો ટુ હેવના રૂપ, ટુ પ્લસ મૂળ ક્રિયાપદ. વર્તમાન કાળમાં have, has, to plus મૂળ ક્રિયાપદ. ભૂતકાળમાં હેડ, ટુ પ્લસ મૂળ ક્રિયાપદ. ભવિષ્યમાં will have, to plus મૂળ ક્રિયાપદ. નકાર વાક્યમાં વર્તમાન કાળમાં ડુ, ડઝનો ઉપયોગ થાય, ભૂતકાળમાં ડીડ, ભવિષ્યમાં વિલ. પછી હંમેશા નોટ, હંમેશા હેવ આવશે. નકાર વાક્યમાં ક્યાંય હેઝ અને હેડ આવશે જ નહીં ને ટુ પ્લસ મૂળ ક્રિયાપદ. બધાયમાં એમને એમ, કાંઈ ફેરફાર થાય નહીં. સેમ એની જેમ ઈચ્છાવાળા વાક્યમાં વોન્ટ અથવા વોન્ટ્સ, ટુ પ્લસ મૂળ ક્રિયાપદ બધાયમાં આવશે. વોન્ટ અથવા વોન્ટ્સ, વોન્ટેડ, will want. નકાર વાક્યમાં અહીંયા હેવ છે, અહીંયા શું આવી જાય? વોન્ટ. Do અથવા does not want, to plus મૂળ ક્રિયાપદ, did not want, to plus મૂળ ક્રિયાપદ, will not want, to plus મૂળ ક્રિયાપદ. અને જ્યાં વોન્ટ હોય અહીંયા નીડ. ખેલ ખતમ. થઈ જાવ તૈયાર મારા વાલા. કોઈ ક્રિયા કરવી પડે છે. મારે ગીત ગાવું પડે છે, મજબૂરી છે. મારે ગીત ગાવું પડે છે. મારે એટલે I have, હેઝમાં આઈમાં આવે હેવ, પછી ટુ, ગાવું એટલે સિંગ, ટુ સિંગ શું? A song. I have to sing a song. મારે ગીત ગાવું પડે છે. I have to sing a song. બરાબર. મારે ત્યાં જવું પડે છે. I have to go there. મારે રોકાવું પડે છે. આના ઉપરથી તમે કરોડો વાક્ય બનાવી શકો ઘરે બેઠા. મારે બોલવું પડે છે. I have to speak. મારે રાહ જોવી પડે છે. I have to wait. મારે લખવું પડે છે. I have to write. મારે પૂછવું પડે છે. I have to ask. મારે જવું પડે છે. I have to go. મારે આવવું પડે છે. I have to come. મારે વાંચવું પડે છે. I have to read. બરાબર. ચાલો, મારે ગીત ગાવું પડતું નથી, મજબૂરી ન હોય તો ડુ અથવા ડઝનો ઉપયોગ થાય. આઈમાં do not, હંમેશા have. I do not have to sing a song. અન્ય શબ્દ કર્મ છેલ્લે. મારે ગીત ગાવું પડ્યું. જો મારે ગીત ગાવું પડે છે, I have to sing a song. મારે ગીત ગાવું પડ્યું, ભૂતકાળમાં શું આવી જાય? અહીંયા હેવ છે, અહીંયા had. I had to sing a song. I had to sing a song. મારે ગીત ગાવું ન પડ્યું અથવા મારે ગીત ગાવું પડ્યું નહીં, તો અહીંયા શું આવી જાય? Did. I did not, બાકી બધું એમને એમ. I did not have to sing a song. ચાલો, મારે ગીત ગાવું પડશે, ભવિષ્યની મજબૂરી. I will have to sing a song. મારે ગીત ગાવું પડશે નહીં અથવા મારે ગીત ગાવું નહીં પડે. આ વર્તમાન કાળમાં do, does, અહીંયા ડીડ. ભવિષ્યમાં શું આવે? વિલ. પછી હંમેશા નોટ, હંમેશા હેવ, બાકી બધું એમને એમ, ટુ સિંગ અ સોંગ. મજબૂરી વાળા વાક્યનો ખેલ ખતમ. હવે એક વાક્ય આવડે એટલે બધાય વાક્ય આવડી જાય. ચાલો, ઈચ્છાવાળા વાક્યો. આમાં આવશે વોન્ટ. મારે ગીત ગાવું છે એટલે કે મારે ગીત ગાવાની ઈચ્છા છે. મારે ગીત ગાવાની ઈચ્છા છે. I want અથવા વોન્ટ્સ, આઈમાં આવે want. I want to sing a song. આ ટુ સિંગ અ સોંગ બધામાં સેમ આવશે. મારે ગીત ગાવું નથી એટલે કે મારે ગીત ગાવાની ઈચ્છા નથી. અહીંયા હેવ છે, નકાર વાક્યમાં શું આમાં હતું? હેવ. અહીંયા શું આવી જાય? વોન્ટ. બાકી બધું એમને એમ. I do not want to sing a song.
મારે ગીત ગાવું હતું એટલે કે મારે ગીત ગાવાની ઈચ્છા હતી. આઈ વોન્ટનું ભૂતકાળનું રૂપ wanted. I wanted to sing a song. મારે ગીત ગાવું ન હતું, મારે ગીત ગાવાની ઈચ્છા ન હતી. I did not want to sing a song. નકાર વાક્યમાં do, does, did સાથે મૂળ ક્રિયાપદ આવે. મારે ગીત ગાવું હશે એટલે કે મારે ભવિષ્યમાં ઈચ્છા હશે. મારે ગીત ગાવાની ઈચ્છા હશે, will plus મૂળ ક્રિયાપદ. I will want to sing a song. મારે ગીત ગાવાની ઈચ્છા હશે નહીં, મારે ગીત ગાવું હશે નહીં, તો I will not want to sing a song. હવે આવશે જરૂરવાળા વાક્ય. એમાં જ્યાં તમને વોન્ટ દેખાય છે અહીંયા મૂકી દો નીડ, એટલે ખેલ ખતમ. સંપૂર્ણ ઇંગ્લિશ છે હો. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો, આમાં બધું આવી જશે. ચાલો, હવે આવશે જરૂર વાળા વાક્ય. જરૂર છે, જરૂર છે, જરૂર હતી, સોરી, જરૂર નથી, જરૂર હતી, જરૂર ન હતી, જરૂર હશે, જરૂર હશે નહીં. નીડ ઓની જેમ જ આઈ માં મૂળ ક્રિયાપદ. I need to sing a song. મારે ગીત ગાવાની જરૂર નથી. I do not need to sing a song. મારે ગીત ગાવાની જરૂર હતી. નીડનું ભૂતકાળનું રૂપ નીડેડ. ઓમાં શું આવતું? વોન્ટેડ. આમાં નીડેડ. ઓમાં આવતું વોન્ટ, આમાં need. Needed to sing a song. મારે ગીત ગાવાની જરૂર ન હતી. નકાર વાક્યમાં અહીંયા શું આવી જાય? ડીડ. બાકી બધું એમને એમ. Did not need to sing a song. મારે ગીત ગાવાની જરૂર હશે તો will need, ઓમાં આવતું will want, બાકી બધું એમને એમ, ટુ સિંગ અ સોંગ. મારે ગીત ગાવાની જરૂર હશે નહીં. I will not need to sing a song. ચાલો, હવે છે modals. Can, could, will, would, shall, should, may, might, must. કોઈ પણ મોડલ્સ પછી હંમેશા મૂળ ક્રિયાપદ આવે છે. ચાલો, શકે છે, શકો છો, શકીએ છીએ, શકું છું. હું ગીત ગાઈ શકું છું તો can. I can sing a song. હું ગીત ગાઈ શકતો નથી તો I can not અથવા I can't sing a song. ચાલો, શક્યો, શક્યા, શકી, એમાં કુડ આવશે. હું ગીત ગાઈ શક્યો તો I could, પછી મૂળ ક્રિયાપદ, I could sing a song. હું ગીત ગાઈ ન શક્યો અથવા હું ગીત ગાઈ શક્યો નહીં, I could not sing a song. ચાલો, હું ગીત ગાઈશ, હું ગીત ગાઈશને યાદ કરો, will plus મૂળ ક્રિયાપદ. વિલ છે ને એ સાદો ભવિષ્યમાં આવે, will plus મૂળ ક્રિયાપદ. એ શું છે? મોડલ્સ. હું ગીત ગાઈશ, I will sing a song. હું ગીત ગાઈશ નહીં, I will not sing a song. I will not sing a song. હું કોઈ ક્રિયા કરતો. ચલો, હું ગીત ગાતો, ભૂતકાળમાં કોઈ ક્રિયા કરતો, અત્યારે હાલમાં ક્રિયા કરતો નથી. ચાલો, હું ગીત ગાતો, હું ગીત ન ગાતો, Would, I would sing a song. હું ગીત ન ગાતો, વુડ પછી મૂકી દો not, I would not sing a song. મારે ગીત ગાવું જોઈએ, જોઈએ એટલે should, I should sing a song. મારે ગીત ગાવું ન જોઈએ, I should not sing a song. ચાલો, મારે ગીત ગાવું જ જોઈએ ફરજિયાત, તો must, I must sing a song. મારે ફરજિયાત ગીત ગાવું ન જ જોઈએ તો I must not sing a song. હવે આવશે કાળ ને જે બારે બાર કાળ છે, ચાલો એ આપણે જોઈ લે. હવે આવશે ટેન્સ, એટલે કે 12 કાળ છે. તે 12 કાળ છે એમાં સાદો વર્તમાન કાળ મૂળ ક્રિયાપદ, સાદો વર્તમાન કાળ મૂળ ક્રિયાપદ અથવા એસ એસ. સાદા ભૂતકાળમાં ક્રિયાપદનું ભૂતકાળનું રૂપ સાદો ભવિષ્ય, will plus મૂળ ક્રિયાપદ, ચાલુ વર્તમાન કાળ, એમ is R plus ક્રિયાપદને આઈએનજી આવે, ચાલુ ભૂતકાળ વોઝ વર પ્લસ ક્રિયાપદને આઈએનજી આવે, ચાલુ ભવિષ્ય will be plus ક્રિયાપદને આઈએનજી આવે, પૂર્ણકાળમાં ટુ હેવના રૂપ અને V3. આમ યાદ રખાય. ચાલુ કાળમાં ટુ બીના રૂપ નો આવે, નો ટુ હેવના રૂપ આવે. ચાલુ વર્તમાન કાળમાં ટુ બીના રૂપ અને આઈએનજી, ટુ બી વર્તમાન કાળ, એમ is R ભૂતકાળમાં, વોઝ વર ભવિષ્યમાં will be plus ક્રિયાપદને આઈએનજી. અને પૂર્ણકાળમાં ટુ હેવના રૂપ અને V3. Two હેવનું વર્તમાન કાળ have has, ભૂતકાળમાં હેડ, ભવિષ્યમાં will have plus V3. ચાલો, હું ગીત ગાઉં છું, હું ગીત ગાઉં છું, સાદો વર્તમાન કાળ આઈમાં આવે, મૂળ ક્રિયાપદ I sing a song. હું ગીત ગાતો નથી, હું ચા પીતો નથી, I do not drink tea.
બરોબર? હું ગાડી ચલાવતો નથી. I do not drive a car. હું ક્રિકેટ રમતો નથી. I do not play cricket. વર્તમાન કાળમાં, સાદા વર્તમાન કાળમાં ડુ ડઝનો ઉપયોગ થાય, do does, અને સાદા ભૂતકાળમાં did. Do does did સાથે હંમેશા મૂળ ક્રિયાપદ. આઈમાં આવે do. I do not sing a song. મેં ગીત ગાયું, સાદો ભૂતકાળ, સિંગનું ભૂતકાળનું sang. I sang a song. મેં ગીત ન ગાયું અથવા મેં ગીત ગાયું નહીં, ભૂતકાળમાં શું આવી જાય? Did. I did not sing a song. I did not sing a song. હું ગીત ગાઈશ, બીજી વાર આવ્યું, મોડલ્સમાં આવી ગયું હતું. I will sing a song. હું ગીત ગાઈશ નહીં. નકાર વાક્યમાં નોટ સહાયકારક ક્રિયાપદ પછી મૂકી દો, ખેલ ખતમ. I will not sing a song. હું ગીત ગાઈ રહ્યો છું. અત્યારે હાલમાં ક્રિયા ચાલુ હોય તો ચાલુ વર્તમાન કાળ, વીતેલા સમયમાં ભૂતકાળમાં કોઈ ક્રિયા ચાલુ હોય તો ચાલુ ભૂતકાળ, આવનારા સમયમાં એટલે કે ભવિષ્યમાં કોઈ ક્રિયા ચાલુ હોય તો ચાલુ ભવિષ્યકાળ. ચાલુ વર્તમાન કાળ am is are plus ING, ચાલુ ભૂતકાળ વોઝ વર પ્લસ આઈએનજી, ચાલુ ભવિષ્યકાળ will be plus ING. હું ગીત ગાઈ રહ્યો છું. I am singing a song. હું ગીત ગાઈ રહ્યો નથી તો આઈ એમ પછી મૂકી દો not. I am not singing a song. હું ગીત ગાઈ રહ્યો હતો તો ભૂતકાળમાં શું આવી જાય? Was. I was singing a song. હું ગીત ગાઈ રહ્યો ન હતો તો વોઝ પછી મૂકી દો not. I was not singing a song. હું ગીત ગાઈ રહ્યો હોઈશ, ચાલુ ભવિષ્ય, I will be plus ING. I will be singing a song. નકાર વાક્યમાં ખાસ યાદ રાખજો મારા વહાલા મિત્રો, હું ગીત ગાઈ રહ્યો હોઈશ નહીં, will be પછી નોટ નહીં આવે. પ્રથમ સહાયકારક ક્રિયાપદ એટલે કે will, will પછી નોટ ને પછી be. I will not be singing a song. મેં ગીત ગાઈ લીધું છે, પૂર્ણ વર્તમાન કાળ. પૂર્ણ વર્તમાન કાળ have has plus V3. I have. Sing, sang અને સંગ અ સોંગ. મેં ગીત ગાઈ લીધું નથી. I have not sung a song. Sung a song. ચાલો, મેં ગીત ગાઈ લીધું હતું. કોઈ પણ ક્રિયા પહેલા ક્લોઝમાં આવે છે. પૂર્ણ ભૂતકાળ. મેં ગીત ગાઈ લીધું હતું. Had plus V3, I had. Sing, sang અને sung a song. I had sung a song. મેં ગીત ગાઈ લીધું ન હતું. હેડ પછી મૂકી દો not. I had not sung a song. મેં ગીત ગાઈ લીધું હશે. પૂર્ણ ભવિષ્ય, will have plus V3. I will have sung a song, એટલે કે મેં ગીત ગાઈ લીધું હશે. ભવિષ્યમાં મારી ક્રિયા પૂરી થઈ ગઈ હશે. મેં ગીત ગાઈ લીધું હશે નહીં. I will not have sung a song. ચાલો, હવે છે ચાલુ કાળમાં તમે સમય એડ કરી દો. ચાલુ કાળમાં તમે સમય એડ કરી દો. ચાલો ચાલો, સોરી, આ વાક્ય અહીંયા છે હો, આ વાક્ય અહીંયા છે. ચાલો, ચાલુ કાળમાં તમે સમય એડ કરી દો, બરોબર? એટલે એ થઈ જાય ચાલુ પૂર્ણ કાળ. સમય ન હોય તો ચાલુ કાળ. જો જોઈ, હું ગીત ગાઈ રહ્યો છું, ચાલુ વર્તમાન કાળ. હું ગીત ગાઈ રહ્યો હતો, ચાલુ ભૂતકાળ. હું ગીત ગાઈ રહ્યો હોઈશ, ચાલુ ભવિષ્યકાળ. પણ ચાલુ વર્તમાન કાળમાં ક્રિયા ચાલુ હોય, ચાલુ પૂર્ણ વર્તમાન કાળમાં અત્યારે હાલમાં ક્રિયા ચાલુ હોય, પણ ચાલુ પૂર્ણ વર્તમાન કાળમાં સમય આવે કે તમે ભૂતકાળના કયા સમયે તમે ક્રિયા શરૂ કરેલી હતી. ચાલો, સિન્સ અને ફોર આવે છે. સિન્સ ચોક્કસ સમય અને ફોર સમયગાળા માટે. આમાં શું છે? 5 મિનિટ એ સમયગાળો છે તો ફોર આવે. આમ હોત ને, બરોબર, કે 5 વાગ્યાથી તો સિન્સ આવે. 5 મિનિટ સમયગાળો, 5 દિવસ સમયગાળો, 5 મહિના સમયગાળો, 5 વર્ષ સમયગાળો, 5 કલાક સમયગાળો. આમાં શું આવે? Have has. ચાલુ પૂર્ણ વર્તમાન કાળમાં have has been plus ING. હું 5 મિનિટથી ગીત ગાઈ રહ્યો છું. I have been, હવે ING, I have been singing a song. ક્યારથી? 5 મિનિટથી, ફોર 5 મિનિટ્સ. શોર્ટમાં લખ્યું છે, હું 5 મિનિટથી ગીત ગાઈ રહ્યો નથી, તો I have not, have પછી મૂકી દો નોટ, પછી બીન, બાકી બધું એમને એમ, singing a song for 5 minutes. હું 5 મિનિટથી ગીત ગાઈ રહ્યો હતો, તો ભૂતકાળમાં શું આવી જાય? હેડ. ટુ હેવના રૂપ બીન પ્લસ આઈએનજી. ચાલુ પૂર્ણકાળમાં બીન પ્લસ આઈએનજી આવે છે. I had been singing a song for 5 minutes. હું 5 મિનિટથી ગીત ગાઈ રહ્યો ન હતો, તો I had not been singing a song for 5 minutes. હું 5 મિનિટથી ગીત ગાઈ રહ્યો હોઈશ. ચાલુ પૂર્ણ ભવિષ્યકાળ, will have been plus ING. જો, will have been ING singing a song for 5 minutes. હું 5 મિનિટથી ગીત ગાઈ રહ્યો હોઈશ નહીં. I will not have been singing a song for 5 minutes. મારા વહાલા મિત્રો, તમારા માટે તનતોડ મહેનત કરીને વિડીયો બનાવ્યો હતો. લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બારે બાર ટેન્સ આવી ગયા, પ્લસમાં બધા મોડલ્સ આવી ગયા, ઈચ્છાવાળા વાક્ય, મજબૂરીવાળા વાક્ય, નીડવાળા વાક્ય બધું આવી ગયું છે. ખૂબ અગત્યનો વિડીયો છે તમારા માટે. તમે પણ એક જ વાક્ય ઉપરથી ઢગલાબંધ કરોડો વાક્ય બનાવી શકો છો. મારે ગીત ગાવું પડે છે, I have to sing a song. મારે ગીત ગાવું પડતું નથી, I do not have to sing a song. મારે ગીત ગાવું પડ્યું, I had to sing a song. મારે ગીત ગાવું ન પડ્યું, I did not have to sing a song. મારે ગીત ગાવું પડશે, I will have to sing a song. મારે ગીત ગાવું પડશે નહીં, I will not have to sing a song. હવે ઈચ્છાવાળા વાક્ય. મારે ગીત ગાવું છે, I want to sing a song. મારે ગીત ગાવું નથી, I do not want to sing a song. મારે ગીત ગાવું હતું, I wanted to sing a song. મારે ગીત ગાવું ન હતું, I did not want to sing a song. મારે ગીત ગાવું હશે, I will want to sing a song. મારે ગીત ગાવું હશે નહીં, I will not want to sing a song. મારે ગીત ગાવાની જરૂર છે, I need to sing a song. મારે ગીત ગાવાની જરૂર નથી, I do not need to sing a song. મારે ગીત ગાવાની જરૂર હતી, I needed to sing a song. મારે ગીત ગાવાની જરૂર ન હતી, I did not need to sing a song. મારે ગીત ગાવાની જરૂર હશે, I will need to sing a song. મારે ગીત ગાવાની જરૂર હશે નહીં, I will not need to sing a song. હવે મોડલ્સ. હું ગીત ગાઈ શકું છું, I can sing a song. હું ગીત ગાઈ શકતો નથી, I can't sing a song. હું ગીત ગાઈ શક્યો, I could sing a song. હું ગીત ગાઈ ન શક્યો, I could not sing a song. હું ગીત ગાઈશ, I will sing a song. હું ગીત ગાઈશ નહીં, I will not sing a song. હું ગીત ગાતો, I would sing a song. હું ગીત ન ગાતો, I would not sing a song. મારે ગીત ગાવું જોઈએ, I should sing a song. મારે ગીત ગાવું ન જોઈએ, I should not sing a song. મારે ગીત ગાવું જ જોઈએ, I must sing a song. મારે ગીત ગાવું ન જ જોઈએ, I must not sing a song. હું ગીત ગાઉં છું. હવે બારે બાર કાળ. હું ગીત ગાઉં છું, I sing a song. હું ગીત ગાતો નથી, I do not sing a song. મેં ગીત ગાયું. I sang a song. મેં ગીત ન ગાયું. I did not sing a song. હું ગીત ગાઈશ. I will sing a song. હું ગીત ગાઈશ નહીં. I will not sing a song. હું ગીત ગાઈ રહ્યો છું. I am singing a song. હું ગીત ગાઈ રહ્યો નથી. I am not singing a song. હું ગીત ગાઈ રહ્યો હતો. I was singing a song. હું ગીત ગાઈ રહ્યો ન હતો. I was not singing a song. હું ગીત ગાઈ રહ્યો હોઈશ. I will be singing a song. હું ગીત ગાઈ રહ્યો હોઈશ નહીં. I will not be singing a song. મેં ગીત ગાઈ લીધું છે. I have sung a song. મેં ગીત ગાઈ લીધું નથી. I have not sung a song. I have not sung a song. મેં ગીત ગાઈ લીધું હતું. I had sung a song. મેં ગીત ગાઈ લીધું ન હતું. I had not sung a song. મેં ગીત ગાઈ લીધું હશે. I will have sung a song. મેં ગીત ગાઈ લીધું હશે નહીં. I will not have sung a song. હું 5 મિનિટથી ગીત ગાઈ રહ્યો છું. I have been singing a song for 5 minutes. હું 5 મિનિટથી ગીત ગાઈ રહ્યો નથી. I have not been singing a song for 5 minutes. હું 5 મિનિટથી ગીત ગાઈ રહ્યો હતો. I had been singing a song for 5 minutes. હું 5 મિનિટથી ગીત ગાઈ રહ્યો ન હતો. I had not been singing a song for 5 minutes. હું 5 મિનિટથી ગીત ગાઈ રહ્યો હોઈશ. I will have been singing a song for 5 minutes. હું 5 મિનિટથી ગીત ગાઈ રહ્યો હોઈશ નહીં. I will not have been singing a song for 5 minutes. તમારા માટે તનતોડ મહેનત કરીને વીડિયો બનાવ્યો છે, મારા વાલા. વિડીયોના અંત સુધી તમે જોયું. હજી એક વીડિયો જોઈ લેજો. ઇતિહાસમાં યુટ્યુબમાં પહેલી વાર આવી પ્રેક્ટિસ તમે ક્યાંય જોઈ હશે નહીં. વોટ્સઅપ ગ્રુપમાં ફ્રી પીડીએફ ફાઇલ માટે, વોટ્સઅપ ગ્રુપમાં ફ્રી પીડીએફ ફાઇલ માટે 7567778020 ઉપર તમે મને જોઈન મેસેજ કરશો, હું તમને ગ્રુપમાં એડ કરી દઈશ. લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નીચે તમે કોમેન્ટ કરી નાખો, તમને વીડિયો કેવો લાગ્યો. A to Z બધા ટોપિક, અગત્યના ટોપિક જોયા આપણે. પ્લીઝ લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને હાઈ પોઈન્ટ આપવાનું ભૂલતા નહીં. પાંચ પાંચ ગ્રુપમાં શેર કરી નાખજો. તમને વીડિયો કેવો લાગ્યો નીચે કોમેન્ટ કરી નાખો. ચાલો મળીએ નવા વીડિયો સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો, રોજે રોજ મોજે મોજ. જય હિન્દ, વંદે માતરમ, મારા વહાલા મિત્રો.